સ્ત્રી તથા પુરુષે એક સાથે બેસીને ભોજન કરવું નહીં તથા સ્ત્રી ભોજન કરતી હોય ત્યારે, છીંક ખાતી હોય ત્યારે, બગાસું ખાતી હોય ત્યારે તથા મરજી માફક બેઠેલી હોય ત્યારે તેને જોવી નહીં. ગૃહસ્થે દિવસે ઉત્તર દિશા તરફ મુખ કરીને મળમૂત્ર કરવા બેસવું અને રાત્રે દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસવું તથા પ્રભાતમાં અને સાયંકાળે એટલે કે સાંજે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસવું. રાત્રે અથવા તો દિવસે મેઘ વગેરેની છાયા હોય અથવા તો અંધારું હોય તથા ચોર, વાઘ વગેરેથી પ્રાણ જવાનો ભય લાગતો હોય ત્યારે ઈચ્છામાં આવે તે દિશા તરફ મુખ રાખીને મળમૂત્રનો ત્યાગ કરવો.
43 નંબરમાં તમે જો ને તો જે મહિલાઓ છે, દરેક મહિલાઓ માટે મનુ મહારાજે ક્યાંય એને છોડી જ નથી. તમે જુઓ ને તો એ કેટલું એના માટે ખરાબ લખ્યું છે. પછી મળમૂત્ર માટે દિશા પ્રમાણે, હવે પેલા તો માનો કે આ બધું લખ્યું છે ને આ લોકોએ, માનો કે જે મોગલ શાસનમાં મોટા ભાગનું આ બધું લખ્યું શાસ્ત્રો, જે મુસ્લિમો આવ્યા ને એના શાસન દરમિયાન જ તે, એટલે લગભગ 600 700 કે 800 વર્ષ થયા છે જૂનું, એ પેલાનું નથી લાગતું. તો દિશા પ્રમાણે એમ કે ભાઈ દિવસે આ દિશા અને રાત્રે આ દિશા, તો માનો કે ગોળ ગોળ ચક્કર ફરવું પડે ને. અત્યારે તો બધાને ઘરે માનો કે ફ્લેટ કે મકાનમાં રહેતા હોય તો એક સંડાસ કે બાથરૂમ એક નિશ્ચિત હોય ટોયલેટ, તો એમાં ગોળ ગોળ ચક્કર કેવી રીતે ફરી શકે? તો ગોળ ગોળ ચક્કર જ ફરવું પડે ને. અને પાછું છેલ્લે એક વ્યવસ્થા રાખી કે ભીં પડે ને રાત, એમ કે માનો કે બહુ તો ગમે ત્યાં ગમે એ દિશા ઉપર રાખી બધું કરી લેવાની છૂટ. આવી બધી કાલ્પનિક બધી કેવી વાતો તમે લખી. આપણે ઘણી વખત વાંચીએ ને તો આપણને હસવું આવે. નેક્સ્ટ.
એટલે પોતે નિયમ બનાવે ને પછી પાછો એનો જ ભંગ કરે છે.
હા.